પ્રેસિડેન્સી સ્કૂલમાં ઉજવાયો વાલી દિન. માતૃ પિતૃ વંદના સમારોહમાં નર્સરીથી લઈ ધોરણ 5 સુધીના વાલીઓને આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. પ્રેસિડેન્સી સ્કૂલના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના કુલ 1100 વાલીઓ, સ્કૂલનો સમગ્ર શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફ તથા આમંત્રિત સ્નેહી સ્વજનો, અન્ય શૈક્ષણિક સંસ્થાઓના ટ્રસ્ટી, સંચાલક સર્વશ્રીઓએ ઉપસ્થિત રહી આ પ્રસંગની શોભા વધારી હતી. આજના કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના અગ્રણી શ્રી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા. પાયાના ભણતરમાં શાળા સાથે માતા પિતાની અગત્યની ભૂમિકા અને મહત્વના સંપૂર્ણ યોગદાન અંગે ખૂબ જ સુંદર ચિતાર રજૂ કર્યો હતો. માતા પિતાએ વિશેષ કાળજી દાખવવી પ્રવર્તમાન સમયમાં કેટલું આવશ્યક છે એવું એમણે ખૂબ જ ભારપૂર્વક અને સુંદર રીતે સમજાવ્યું હતું. આ કાર્યક્રમના પ્રારંભે વિદ્યાર્થીઓએ પ્રાર્થના, સ્વાગત નૃત્ય અને માતા પિતાને સન્માનનીય સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા એકત્રિત કરાયેલ ફંડની રકમમાંથી રૂપિયા 51,000ની રકમનો ચેક જય જવાન નાગરિક સમિતિને શહીદ પરિવાર સહાય માટે અર્પણ કર્યો હતો. ટ્રસ્ટી શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા ટ્રસ્ટી પ્રાથમિક એન એમ કારિયાએ આમંત્રણને માન આપી પધારેલા શ્રી કાનજીભાઈ ભાલાળાનું પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વાલી મિત્રો માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રગીતને સલામી અર્પી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
Natubhai Kariya, trustee, Presidency School. Presidency સ્કૂલની અંદર આજે માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળ અને આઈએન ટેકરાવાલા સ્કૂલના લલિનભાઈ દેસાઈ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાની અંદર ટોટલ નર્સરીથી પાંચમા ધોરણ સુધીના 1200 જેટલા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓએ, વિદ્યાર્થીઓએ પોતાની માતૃપિતૃ વંદનાને લગતી કૃતિઓ રજૂ કરી હતી. પ્રેસિડેન્સી શાળા હંમેશા ત્રણ પેઢીને જોડવાનું કામ કરી રહી છે અને જે સંયુક્ત કુટુંબો તૂટતા જાય છે એને જોડવાનું કામ કરી રહી છે. 18 વર્ષથી પ્રેસિડેન્સી સ્કૂલની અંદર નાના નાની, દાદા દાદી સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે, એક માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ કરવામાં આવે છે અને બાળકોની અંદર એક સારા સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. આ સાથે પ્રેસિડેન્સી સ્કૂલમાં આજે જય જવાન નાગરિક સમિતિને બાળકો દ્વારા એકત્રિત થયેલી રકમ 51,000નો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો છે. આમ સામાજિક ઉત્તરદાયિત્વનું પણ પ્રેસિડેન્સી પોતે એક પાસું નિભાવે છે અને સાથે સાથે બાળકોની અંદર આ સંસ્કારનું સિંચન થાય એવા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Okay sir.